વડોદરા ગોલ્ડન ચૂકડી નજીક માઇક્રો ટનલ લિંક કામગીરી દરમિયાન મુખ્ય ગેસ લાઇન ભંગાણનો મામલો ગેસ પુરવઠો ચોવીસ કલાક બાદ પુનઃ શરૂ થયો ડ્રેનેજના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને પગલે પહેલીવાર વડોદરા ગેસ લિમિટેડનો પીએનજી અને સીએનજી પુરવઠો સવારથી મદ્રાસ સુધી રહ્યો બંધ ગોલ્ડન ચોકડી હરણી પાસે ડ્રેજ કામગીરી દરમિયાન ગેસ લાઈનમાં ભંગાણ સર્જાયું બાવીસ કિલોના પ્રેશરથી ગેસ નીકળ્યો એક ચિંગારી મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત વડોદરા નગરપાલિકાને આ ઘટનામાં મોટું નુકસાન ગેસ પુરવઠો બંધ થતાં અડધું શહેર અસરગ્રસ્ત થયું હતું ગેસનો પુરવઠો નહીં મળતા આશરે આઠ લાખથી વધુ નાગરિકોની બપોરે અને રાતની રસોઈ બગડી હતી પૂર્વ ઉત્તર અને પશ્ચિમ વિસ્તાર પર જોરદાર અસર રવિવારે આખો દિવસ રસોઈ માટે સંકટ વચ્ચે નાગરિકો સિલિન્ડર હોટલ અને રેડીમેડ ફૂડ પર નિર્ભર રહ્યા રાતોરાત રિસ્ટોરેશન કામગીરી હાથ ધરાય વીએમસી વીજી એર ટીમો ઘટના સ્થળે યુદ્ધના ધોરણે કામગીરી કરી મિશન પૂરું કર્યું આજે સવારથી શહેરી વિસ્તારોમાં સપ્લાય પુનઃ શરૂ શહેરીજનોના જીવ જોખમમાં મુકાનાર કોન્ટ્રાક્ટર સામે પેનલ્ટી ફટકારાશે